શું વિચાર ભાઈ?
ભાઈ હમણાં ત્યાં ખંજોર હાથમાં બહુ આવે, ત્યાં હાથ સાફ કરવાનું ગોતવું પડશે ભાઈ.
એવું હે? કાંઈ વાંધો નહીં, હાલો.
સાચી ખંજોર આવે.
મોટા લપ થઈ ગઈ.
ક્યાં
ઓલા હમીરા ને ઓલો રમલો મારે ભૂંડી પાઈટ કાકા ઢહડી ઢહડી મારે.
ન હોય.
અમીરો ઓલો આપણો
અરે હા
હાલો
ભાઈબંધ,
હા હાલો
હાલો હાલો
એને મારે રમલો.
હા હા
હાલો
હાલો.
અરે જો આપણા ભાઈબંધ ને માર્યો ને એ રીતના જ આપણે ઢહડી ઢહડીને મારવો હે.
કહી નાખું.
ભાગતા નહીં એક.
આ કઈ ઓટને સાયો કરવા રાખીએ.
હા હાલો દેખાડો.
હાલ તું દેખાડ મને ખાલી.
પેલા ઉભા તો રહ્યો, રમલો કોણ હે?
એલા રમલો કોણ?
એન બાપો.
લે બેલ સફા.
એ હાલા કાર્ય આપણે બે ઘર કરી દે. આપણા બાપા આપણા વાહન છોડ નાખે.
હાલ હાલ હાલ.
મેં કઈ ખોટું કીધું? ભાઈબંધની મદદ ન કરવી પડે.
ઓ ભાઈ, માલ તો જોરદાર બેઠો લાગે. સોરી બેન, સોરી.
એમ કીને કે
ભાઈ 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 ભાઈ,
ભાઈ હારું કર્યું ઓલા ને યાર, આપણે તગડી મૂકી નાખે, આપણે બે ઘર કરી દે યાર.
સાચું કીધું,
હા એ ભાઈ માલ તો જો જોરદાર નો બેઠો યાર, ટપોરા રહ્યો
માલ તો સારો હે.
કઈ ભાઈ ઓલી છોકરીની વાત કરો?
તો
હા હા,
હા ભાઈ, જોરદાર, એક એકદમ નંબર હો.
ભાઈ કયો
હમણાં જેને મને લાઈન આપતી મેં કહી હતી ને, મેં કીધું આપણે આવા લોચામાં ન પડું ભાઈ.
નો હોય.
આપણે તો કરવાનું
જાઓ
આપણે તો એ ભાઈ,
થાય.
જાઓ, તમે જાઓ, તમે જાઓ.
આપણે બે ભાઈ તો એ જવું જ પડશે.
ભાઈ એને તો હું પટાવવાનો હો,
મારે પટાવી, મારે કઈ નથી.
મારો વારો હે, હું પટાવીશ.
હા ભાઈ, આ તારો વારો.
ન
એની બેનપણીમાં મારું કરાવજે.
તારે થઈ જાય તું કરાવજે, મારે થઈ જાય હું કરાવીશ.
કાંઈ વાંધો નહીં.
ડન ભાઈ. પેલા હું જઈશ, પેલા તો હું જ જઈશ.
ના, પેલા હું જઈશ, પેલા હું જઈશ.
તમે બે ગદ્દાર માણો, ગદ્દાર.
કાયલા
હા, એ ક્યાં પહોંચી ગયો?
ઓલાને રમલાએ કેવો કાકા ઢહેડી આમ ઢહેડીને કાકા જે દિવાલે ઘા કર્યો.
એ તો મારો ભાઈ, એના બાપાએ જો અમારા ઘરે ભળવાઈ કરી દીધી ને તો અમને એમ જ ઢેણ હતી. તું શું અમને બે ઘર કરવા ઉભો થયો હે કાર્ય નીકળ.
હા, તું અત્યારે જા પાછો, અમારે કામ હે.
ભાઈ આને ઓલું છોકરીનું કેતો નહીં, નકર આ વચમાં પગ નાખવાનો.
કાંઈ વાંધો નહીં,
સાંભળી ગયો શું એલા?
ગભરી ગયો.
હવે તો હું જઈશ.
તને નહીં જવા દે.
આવો ભાઈ, અમે જોઈશું પેલા.
જો હવે એક મિનિટ એક મિનિટ, અંબે પેલા હતા, તું વાહે આવ્યો તારો છેલ્લે વાળો, બરોબર?
હા,
પેલા અંબે નક્કી કરી લે કોણ જાય. હાલે પેલા હું જઈશ, પેલા હું પેલા તો હું જઈશ.
પેલા હું જઈશ હો, પેલા હું જઈશ.
કજીયો થાય તો કરવાનો થાય, બાકી પેલા હું જઈશ.
થઈ જાય હો ભાઈ, આજ તો
આ છોકરી વાંહે બજાય નહીં, આપણે પાકી લે, આનો ઉપયોગ લઈ લે.
કાંઈ વાંધો નહીં,
હાલે તો આનો વારો લઈ લે, એ આવી જાય તો એનો ભાઈ.
કાંઈ વાંધો નહીં.
One two three start.
હાલે જાઓ તમે પેલા, કાંઈ વાંધો નહીં, હાલો કેજો અમને, કાંઈ વાંધો નહીં.
કહું પેલા હું જઈશ, તમારો વારો ન આવવા દઉં, પટાવી લઉં.
હા રેડી, હા જોઈ લઈએ અમે,
એક્સપોર્ટ હો એક્સપોર્ટ. જો ભાઈ હું જાઉં, મારો વારો પેલો આવ્યો, બરોબર? અને પટી જાય તમારે ભાભી માનવી પડશે.
માની લઈશું.
ડન ને?
ડન,
ભાભી જ છે તમારી ભાઈ,
જોઈ લઈશું આપણે.
ન પટે તો ગામની માનો નહીં.
મારી નહીં, ગામની. તારી તો ભાભી જ થાય કારિયા. હાલો હું જાઉં ભાઈ.
જાઓ ભાઈ.
એટીટ્યુડ લાગે. સારું કર્યું એની મને નીકળી ગયો, નકર તો ભાઠે પીડાઈ જાય. સામે લોઠો ભટકાણો.
શું થયું ભાઈ?
મન નો ગમી ભાઈ, આપણે લાયક જ નથી ને. ભાઈ રિજેક્ટ કર્યો. ઓય ઓય ઓય, હા ભરે હા ભર, કાલ તારો વારો છે, તું જા. અને રિજેક્ટ કર્યો,
એ ભાઈ ખમ, હું જેતો આવું કેવી હે, મારાથી પટે તો હું પટાવતો આવું, નકર તારો વારો પછી.
તું જા, મન નો ગમી.
આ વાંધો ને, હાલો હું જાઉં.
લાયક નથી. નહીં,
કાઢી લે દાંત,
લાયક નથી.
દાંત કાઢી લે, તારો વારો આવશે પછી હું દાંત કાઢીશ. જેટલો હરખાય ને જો પસ્તાય નહીં તો આ કાઢ નાખું બસ.
કેવું?
હરખાઈ લે, દાંત કાઢી લે બટા, મારો વારો આવશે.
ના પાડી, ના ના પાડી ને, ના પાડી ને.
એ તો સમય સમય ને માન છે. જોશું તને કેમ આપા લોહી લીધું. આને તો
મજા આવી.
હું આ ચક્કરમાં જ નથી પડતો ભાઈ, છોકરીના ચક્કરમાં પડવાનું જ નહીં.
ઓલો આવે છે ઈ સ્પેશિયલ તારા ભાઈ હાટુ ભાઈ ની આવાથી પટે લાગતું જ નહીં મોઢું જોઈને.
પટે ક્યાંથી લોઠો જ છે. સાચી વાત ભાઈ, તારી તારા જ લાયક છે, તારા જ લાયક, તું જ પટાવવાનો.
સ્પેશિયલ
ભાઈ આપણાથી પૈટી નહીં, મારા લાયક જ નહોતી છોકરી.
તો પછી
એ એ એ ખમો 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 બા, તમે ભાઈબંધ માં ભણાવ્યું કરો, આટલા બધા દાંત કાઢો.
લે.
અરે
બરોબર.
હજી આનો વારો બાકી છે.
ઈ સ્પેશિયલ મારા હાટુ જ ભાઈ ની.
હા ભાઈ, તુંય લાભ લઈ આવ, અમે લઈ આવ્યા.
ઓય ઓલ the best.
My જાઓ.
જાય પછી ખબર પડે કોણ જાય.
ભાઈ તે કીધું નહીં ભાઈ બનો કે ભણો કાકા, હમણાં હાટક હલવાઈ દેત મને.
ઈ જાતી ભાઈ બની ભાઈ બહુ દાંત કાઢતો, મારે કાંઈક તો કરું, કહેવાનો જ હતો તને, પણ તું નોલો બે દાંત કાઢ્યા ને એટલે ભીડાયો.
સોરી ભાઈ સોરી, હવે એનો વારો.
તે જોઈ લીધી, જોઈ લીધી કેવો માલે
મેં તો જોઈ લીધી સારી રીતે, મસ્તી નો મારે.
એ ક્યાંથી પડે સ્પેશિયલ મારા હાટું બની આવે ને કોણ સમજાય?
有人，
special મારા પ્રપોઝ કરતા ન આવડે. હવે હું કરું? મેડમ, જ્યારથી તમને જોયા ને મારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે અને મારા દિલમાંથી ખાલી એક જ અવાજ આવે છે કે તમે મારી હારે લગ્ન કરશો? I love you.
有人。
ભાગને કાળિયા.
વાહ ભાઈ પટી ગઈ.
અનુભવ થઈ ગયો. જા તારા હાટું બની જા, ઓ બેઠી જા, જા તારા હાટું આને પકડેલા ને કાઢ, ઓ બેઠી તારા હાટું જા.
જા ભાઈ જા, કયો કા જા, રાહ જોવે તારી.
આના હાટું.
આ બેટરી મારે હાટું જા, તારા હાટું જ બની જા.
મોઢે થૂક લગાવે ભાઈ, પાવડર લગાવી દે ભાઈ.
લે એન્ટ્રી હું પટાવી લો, જા ઓ બેઠી.